જુઓ આ ટૂથપેસ્ટને. આ ટૂથપેસ્ટમાં હોઈ શકે છે કેમિકલ. આ ટૂથપેસ્ટ કરી શકે છે વિકલાંગ, જે તોડી શકે છે તમારી બત્રીસી. તમને થઈ શકે છે થાઇરોઇડ. દાંત સાફ કરવું તમને પડી શકે છે ભારે. આ ટૂથપેસ્ટ છે ખતરનાક. તે કેમ ખતરનાક છે, આવો જાણીએ. દરેક ઘરમાં એક ખાસ ટૂથપેસ્ટ વાપરવામાં આવતું હોય છે, પરંતુ કેટલાક ટૂથપેસ્ટ હાનિકારક હોઈ શકે છે, કારણ કે બજારમાં ખુલ્લેઆમ વેચાઈ રહેલી વિવિધ કંપનીના ટૂથપેસ્ટમાં ભેળવવામાં આવે છે ફ્લોરાઇડ, જે શરીર માટે છે ખતરનાક. આ ફ્લોરાઇડ હોવાનો રિપોર્ટ તૈયાર કર્યો છે સીઈઆરસીએ. બજારમાં મળતી ટૂથપેસ્ટની પ્રોડક્ટમાં વાસ્તવમાં ફ્લોરાઇડની માત્રા એક પોઈન્ટ પાંચ પીપીએમ હોવી જોઈએ, પણ ટૂથપેસ્ટમાં ભેળવવામાં આવે છે એક હજારથી પણ વધુ પીપીએમ, જે છે હાનિકારક.
अस्सी परसेंट ऑफ टूथपेस्ट आजकल उसमें फ्लोराइड है। अब ये जो फ्लोराइड टूथपेस्ट जो है, ये सब लाया गया है अमेरिका से, यूरोप से, जहाँ पानी में और खाने की वस्तुओं में कोई फ्लोराइड है ही नहीं। पर इंडिया में हमारे यहाँ तीस परसेंट जो है इंडिया स्टेट्स एंड डिस्ट्रिक्ट, उसमें फ्लोराइड कंटेंट बहुत है।
ટૂથપેસ્ટ ફ્લોરાઇડ યુક્ત ન હોવી જોઈએ તેવો મત સીઈઆરસીએ વ્યક્ત કર્યો છે. અને એટલું જ નહીં, પણ વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને પણ ફ્લોરાઇડથી એકથી દોઢ પીપીએમની માત્રાને સલામત માની છે. ત્યારે આવી ટૂથપેસ્ટથી સાવધાન રહેવાનો રિપોર્ટ સીઈઆરસીએ તૈયાર કર્યો છે. કંપનીઓ દ્વારા દાંત ચમકાવતી ચોખ્ખાઈની એડ બતાવતી ટૂથપેસ્ટ લોકો હોંશે હોંશે ખરીદે છે અને તેઓ નથી જાણતા કે તેઓ આ ટૂથપેસ્ટ રૂપે ઝેર ખરીદી રહ્યા છે.
એ બધી જ ફ્લોરાઇડવાળી ટૂથપેસ્ટ છે, જેની અંદર એક હજાર પીપીએમ જેટલો ફ્લોરાઇડ એડ કરવામાં આવેલો હોય છે, અને જે અમે ચેક કર્યું અને એ પણ અમને જાણવા મળ્યું કે ખરેખર એમાં એટલો બધો ફ્લોરાઇડ છે.
કઈ રીતનું હાનિકારક હોય છે ખાસ જે આ ફ્લોરાઇડ ટૂથપેસ્ટ?
ફ્લોરાઇડ આ ફ્લોરાઇડ એક એવું કેમિકલ છે, પદાર્થ છે, તત્વ છે કે જે તમારા હાડકામાં કેલ્શિયમની જગ્યાએ ફ્લોરાઇડ બોન્ડિંગ કરે છે.
બજારમાં વેચાતી ચીજવસ્તુઓમાં ભેળસેળ બહાર આવી રહી છે, ત્યારે હવે ટૂથપેસ્ટમાં પણ બહાર આવી છે ભેળસેળ. બજારમાં વેચાતી અઢાર બ્રાન્ડમાંથી પંદર બ્રાન્ડમાં ફ્લોરાઇડની માત્રા વધુ હોવાનું બહાર આવ્યું છે. સંજય ટાંક સાથે નીરવ ગોવાણી, ટીવી નાઇન, અમદાવાદ.